જય સોમનાથ, ઓમ નમો નારાયણ. મારા સર્વે દેશવાસી ભાઈઓ, સાધુ સંતો, સેવકગણો અને સરકાર છે, એ બધા એને એક જ વિનંતી કે ભાઈ, જે નકલી સાધુઓ જે ફરે છે, બની બેઠેલા છે, ભગવાનની આડમાં જેવા ધંધા કરે છે, એનાથી સમાજ ચેતે, જગતને ચેતવાની જરૂર છે. સરકારે પણ આ ગંભીર મુદ્દો છે, પોતાના કાન ઉપર લઈ એના યોગ્ય પગલાં લેવા જોઈએ. કારણ કે ભગવાનના વેશમાં જે દી શેતાનો ગરી જાહે, દેશમાંથી મોટા એવા હુમલા થાય, તે દી દેશને ભોગવવાનું થાય. અને જે ધર્મના નામે જે ધતિંગ કરે છે, ભગવું કપડું શું છે, ભગવાનની આડમાં જ આ બધા કેમ સાધુ બને છે, બીજા ધોતિયા નથી પહેરતા કેમ? ખબર છે કે ભગવું જગતના ગુરુ તરીકે સ્થાપિત છે, ભગવાન શિવનું છે, આખું જગત એને માને છે. એટલે અમારી દશનામ સમાજની સાધુ સંતોની વેદના છે કે અમારી આડમાં ભગવા પહેરી પહેરી બની ગયેલા સાધુઓ બધા ખોટા આશ્રમો બાંધી, મઠો બાંધી જે બની ગયેલા જેટલા છે એને પકડો, એના આધાર કાર્ડ પૂછો. હમ સાધુ સંતો જાગો, ગ્રહસ્થી સંન્યાસી જાગો, ગ્રહસ્થી દશનામ સાધુ જાગો, બધાને અને પબ્લિકને જાગવાની જરૂર. જ્યાં આશ્રમમાં જાઓ, જ્યાં સાધુ સંતો દેખે એના આધાર કાર્ડ માગો. અને એક વખત સરકાર પણ ધ્યાનમાં લઈ લે કે ભાઈ, એક નાનો સાધુ છું, પણ ચેતવણી કયો, ચેતવણી જે કહો તે, કે પાંચ પચીસ વર્ષે જો આનો નિકાલ તમે અત્યારે નહીં કરો તો પાંચ પચીસ વર્ષે દેશને ભોગવવાનું થાય. જેથી આતંકવાદી હુમલા આ લુગડામાં થાય તેથી દેશને ભોગવવાનું થાય. અને જેટલા સાધુ સંતો છે ઓરિજિનલ દસનામી સાધુ, એ પણ સાંભળી લેજો ભાઈ, કે જેટલા દસનામી સાધુ છે એને ભોગવવાનું વધારે થાય. કે સમાજ જેદી જાગૃત થાય, આવા કર્મ જેદી ભગવાધારી કરશે તેથી દસનામનો દીકરો ખંભે ભગવું રાખીને નહીં નીકળી શકે. સમાજમાં જાગૃતતા આવશે કે ભગવાવાળાને મારો, ભગવાવાળાને મારો, તેથી ઓરિજિનલ જે દસનામ છે ને એ પણ ભગવું નહીં રાખી શકે. એટલે દસ પંદર વર્ષનો હવે ગાળો છે, સમજી લેજો, ત્યાં તો ઊંચા નીચું કાંઈક થાય, પણ એના કરતાં સમાજે જાગવાની જરૂર છે. દસનામ સમાજે મોર જાગવાની જરૂર છે. આ ફરજ આવે છે આપણા નામ ઉપર, આપણા વસ્ત્ર માટે ધતિંગ કરે અને દેશની અંદર અંધાધૂંધી ફેલાવે. આ દસનામ સમાજ જે ઓરિજિનલ સાધુ છે એને નડતર કરે છે, આ એને બની ગયેલા બધા નડે છે. એના આધાર કાર્ડ તપાસો એ પહેલાં આપણી દસનામ સમાજની ફરજ આવે, આપણા ઓરિજિનલ સાધુ સંતોની ફરજ આવે. સરકાર તમને એમાં ટેકો કરે અને સરકારે આમ આમ ધ્યાનપૂર્વક ચિંતનપૂર્વક એને કાને લેવું જોઈએ કે ભાઈ સાચી વાત છે સાધુની, કે એ દી આતંકવાદી જેમાં ઘૂસી જાય ને મોટા હુમલા કરશે તે દી સરકાર શું કરશે?
જેટલા બની ગે બની બેઠેલા છે સાધુ સંતોના આધાર કાર્ડ તપાસી તપાસી આશ્રમ હોય કે ગમે તે હોય ખાલી કરાવો અને જેલ હવારે કરો. અને સાધુ સંતો આમાં બધા સહયોગ સહયોગ આપો કે ભાઈ આ વાત સાચી છે, નકર દસનામનો દીકરો આ ખંભે જે તમારા બાના છે ને એ તમારા ઓરિજિનલ બાના તમારા ખંભે નહીં રહે ને જગત તમને મારશે. જગતને ખબર પડશે કે ભગવા લુગડાવાળા બધા આવા શેતાનો છે, એટલે એ ભગવું જ્યાં દેખશે ત્યાં તમને મારશે. તમારો આધાર કાર્ડ તેથી દસનામના દીકરાને કોઈ જોશે નહીં, પૂછશે નહીં. એટલે સમજી વિચારીને દસનામ સમાજે જાગવું જોઈએ, સપોર્ટ કરવો જોઈએ. બધા સાધુ સંતોએ આગળ આવીને બોલવું જોઈએ. ગુજરાતભરની અંદર કેટલા સાધુ સંતો બાયુન બાયુન આશ્રમો માંડીને ભગવા પહેરી પહેરીને માગી ભીખીને ખાવું ન કરવાના કર્મ કરો. અને ભગવું કેનું છે એ પહેલાં વિચાર કરો. દસનામ સમાજે આની ઝુંબેશ ઉપાડવી જશે અને સરકારને કહેવું જોઈએ કે ભગવું લુગડું અમારું દસનામ સમાજનું છે. હમ દસનામ સમાજ સિવાય કોઈ બી સમાજનું આ ભગવું લુગડું નહીં ધારણ કરી શકે. આ બધાના આ પહેરવેશ હોય ને, મિલિટરીના કપડાં તમે પહેરે જોઈએ, જજના કપડાં તમે પહેરે જોઈએ, વકીલના કપડાં તમે પહેરે જોઈએ. કે વકીલ બની નથી જવાતું, પણ એ આ ખોટા છે, એની માથે પ્રતિબિંબ લાગે. દસનામને જાગવું જોઈએ કે ભાઈ અમારો અધિકાર છે, જે દસનામના દીકરા હોય ગિરિપુરી બહારથી લાગતા હોય એ જ ભગવું ધારણ કરે અને બીજા લુગડા ગમે તે જ્ઞાતિના ગમે તે હોય સાધુ બનીને ભગવા લુગડા ધારણ કરે એ ભગવા લુગડા નહીં, ભગત પદવીમાં રાખો. સંતની પદવી એને હજી ન મળી શકે. જ્યાં ગુરુને નથી ખબર પડતી, જ્યાં ધર્મની ખબર નથી પડતી, આ લુગડા બજારમાંથી લીધા, આ એક ગુરુ બનાવ્યો અને આ ભગવા લુગડા પહેરીને હાલી નીકળ્યા. આ દસનામ સમાજની પ્રાણાલિકા પાંચ દસ વર્ષે દસનામનો દીકરા માથે ભગવું નહીં રહીએ. આ દસનામના દીકરાના ભગવા વયા જાય અને સરકારને એક દી આનો આ આ બધું ભોગવવું પડશે કે આતંકવાદી આ નવા લુગડામાં ગરી ગયા છે અને ગરી જાય. મેં વરહદી પહેલાં કીધું હતું, સરકારને કીધું હતું, સમાજને કીધું હતું, સમાજ જાગો. ભગવા લુગડા ગમે તે જ્ઞાતિના પહેરીને ફરતા એને તમે પૂછી શકો ભાઈ ક્યાં છે, કોના અખાડો છે, કેવી રીતે પૂરેપૂરું માર્ગદર્શન જ્યાં લગી ન મળે ત્યાં લગી છોડવાનો અને પોલીસ હવાલે કરો. પબ્લિક જાગે, સાધુ સંતો જાગે તો આ કાલનેમી આ આ આ આ છે ને એ તો હાલે ભાઈ, નકર નહીં હાલે. અને દસનામ સમાજ તો તમે ખાસ નોંધ જ લેજો ભાઈ. હા, જાગવું જોઈએ, બધા સંગઠનોને જાગવું જોઈએ, બધાને કરવું જોઈએ. આ તમારા પાસે આપણા પાસે જગતગુરુ શંકરાચાર્ય છે, મોટા મોટા મંડલેશ્વરો છે, બધા રાય મેળવી અને નાના આશ્રમોથી માંડીને બની ગયેલા હોય બધા આશ્રમો ખાલી કરાવો અને રોડ માથે બધા ભગવા પહેરીને ફરે છે. કોઈ બી દસનામના દીકરા સિવાય ભગવું ધારણ ન કરે આવી સરકાર પાસે માંગણી કરો. હવ હવની ધર્મની પ્રણાલિકા હોય ને ભાઈ, આપણો સેવ ધર્મ છે તો આપણે ભગવા લુગડા દસનામ સિવાય કોઈ પહેરતું નથી. જે મુસલમાનો છે લીલા કપની પહેરે છે, નાથજી છે કાળી કપની પહેરે છે, એમ સાધુ સંતો વૈષ્ણવ સંપ્રદાયના છે એ સફેદ ધોતિયાને પહેરે. તો હવની મર્યાદામાં હવ સાધુ બનો. આ બધા ભગવા લુગડામાં જ કેમ ઘૂસે છે બધા? અને આતંકવાદી ભગવા લુગડામાં જ ઘરશે. આ સરકારને કંઈ ધ્યાન રાખજો, સમજી લેજો. ભગવાની આડમાં આતંકવાદી ઘૂસી જાય, દેશને બરબાદ કરી નાખશે, આ પ્રજા ત્રાહીમામ પોકારી જાય અને સાધુ સંતોના ભગવા તેથી વયા જવાના. દસનામના દીકરા બધા એમ કહે છે અમે દસનામ છે, ભગવા અમારા, ભગવા અમારા છે. તો ભગવું ભસ્મને રુદ્રાક્ષની રક્ષા કરવી, ધર્મની રક્ષા કરવી, દેશની રક્ષા કરવી, એ એ પેલો ધર્મ દસનામ સાધુ સંતોનો આવે છે કે જેને જગતગુરુ કહીએ છે.
હમ એટલે બધાને નાનો સાધુ છે, દસનામનો દીકરો છે, બની ગયેલો નથી, ઓરિજિનલ છું, એટલે બધાની માટે, દેશ માટે, સરકાર માટે ખરેખર આની નોંધ લેજો, આ મુહિમ હાકો અને બધા એકતા કરી અને ભેગા હાલો. જ્યાં જરૂર પડે અમારા જેવા નાના સાધુની ત્યાં અમને કહેજો. જ્ઞાન સત્સંગમાં ક્યાંય પૂછવાનું થાય તો સમાજ પ્રત્યેનું જ્ઞાન પૂછજો. હમ અને ન ખબર પડે એના ભેખ ઉતારીને પોલીસ હવાલે કરી દેતા જાઓ. પાંચ એવા સંગઠનો નીકળો કે ભાઈ આશ્રમોમાં આ બની ગયેલા જે ભગવાન.